મક્કાથી મદીના જઈ રહેલી બસ સોમવારે સાઉદી અરેબિયામાં ભયાનક અકસ્માતનો ભોગ બની, જેમાં હૈદરાબાદના બેતાલીસ મુસાફરોના મોત થયા, જ્યારે માત્ર બસના ડ્રાઈવરનો બચાવ થયો. મૃતકોમાં વીસ મહિલાઓ અને અગિયાર બાળકો સામેલ છે. સ્થાનિક મીડિયા અનુસાર બસ સામેથી આવી રહેલા ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી. ત્યારબાદ બસમાં આગ લાગતા તે સંપૂર્ણપણે આગમાં લપેટાઈ ગઈ. રિપોર્ટ્સમાં જણાવાઈ રહ્યું છે કે બધા મૃતકો ભારતીય હતા અને મોટાભાગના મુસાફરો હૈદરાબાદથી ઉમરાહ કરવા જઈ રહ્યા હતા. આ અકસ્માત ભારતીય સમય મુજબ દોઢ વાગે મદીનાથી લગભગ એકસો સાઠ કિલોમીટર દૂર મુહરાસ નજીક થયો હતો. અકસ્માત સમયે ઘણા મુસાફરો ઊંઘી રહ્યા હતા અને આગ ફેલાઈ જતા તેઓ બચી શક્યા નહીં. વિદેશ મંત્રી જયશંકરે સાઉદી અરેબિયામાં થયેલા અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે.
મદીનામાં ભારતીય નાગરિકો સાથે થયેલો અકસ્માત ખૂબ જ આઘાતજનક છે. રિયાધમાં અમારું દૂતાવાસ અકસ્માતથી પ્રભાવિત ભારતીય નાગરિકો અને તેમના પરિવારને સંપૂર્ણ સહાય પૂરી પાડી રહ્યું છે.
દરમિયાન તેલંગાણા સરકારે તાત્કાલિક આ ઘટના પર પ્રતિક્રિયા આપી. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ અધિકારીઓને રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં રહેવાનો નિર્દેશ આપ્યો છે, જેથી પીડિતોની ઓળખ કરી શકાય અને તેમના પરિવારોને મદદ કરી શકાય.